ગુજરાતના જાણીતા એવા અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરી. રાજ્યમાં હાલ તો વાદળછાયું વાતાવરણ રહેશે, તેમ છતાં બપોર થતાં જ કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ગરમ હવા અને ભેજના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ અનુભવાશે તેવી સંભાવનાઓ છે. પરંતુ એપ્રિલમાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વારંવાર હવામાનમાં પલટા આવી રહ્યા છે. મહત્તમ તાપમાનમાં વધઘટ થઈ રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું છે કે બુધવારથી રાજ્યમાં ગરમી વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન ત્રેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં બેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ચાળીસ ડિગ્રી જેવું તાપમાન રહેશે. આ તરફ સૌરાષ્ટ્રના ભાગોમાં બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં અડત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતા રહેશે. અકળાવનારી ગરમી પડશે તેવી સંભાવનાઓ છે, પરંતુ આ ગરમી એક દિવસ રહેશે અને ત્યારબાદ ફરી હવામાનમાં ફેરફારની શક્યતાઓ છે. દશાંશ એક આઠથી વીસ એપ્રિલમાં ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું હવામાન અને ગાજવીજ સાથે અમુક ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. ક્યાંક છાંટા કે વરસાદ થઈ શકે છે. કચ્છના ભાગો, ઉત્તર ગુજરાત અને પંચમહાલના ભાગોમાં હવામાન પલટાની વધુ શક્યતા છે. સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ચોવીસમી પચીસ એપ્રિલના ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. વાદળછાયું વાતાવરણ રહેશે અને આંધી વંટોળ આવશે. સત્તાવીસમી ઓગણત્રીસ એપ્રિલના વાદળછાયા વાતાવરણ સાથે સખત ગરમી પડશે. મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી ઉપર જવાની શક્યતા રહેશે. એપ્રિલ અને મે મહિનામાં પવનની ગતિ વધુ રહેશે અને આંધી વંટોળ રહેશે તેવી પણ આગાહી છે. આમ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. નોંધનીય છે કે ચાલુ તથા અઠવાડિયા દરમિયાન રાજ્યના સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત સહિતના ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો હતો. આવામાં દાહોદમાં કરા સાથે વરસાદ થયો હતો.